આ કોઈ પતંગ કાકી મારા બેના મારા છોકરો હાવથી બહાર જતો હોય તો મારું લૂંટી લૂંટી ભેગા કરી આય. આ કેટલા પતંગ કાકા. હા હા હા, લેટું કરવા દે. હા, અલે દેખાતું નહીં હું.
એટલે તમને દેખાય
અલે આવડું મોટું જૈનું નહીં, પતંગ લૂંટવા દેખાતું નહીં.
એટલે આમ આમ ઊભું રખાય, બુદ્ધિ પોકા કે નહીં પોકતી, આમ ઊભું રખાય. લૂંટણીયા થઈ ગયા તો તમે એ આમ ઊભો વાહો રખાય.
કે ના કર, કે ના કરાય. આગળ ને ના કર.
મારું વર્ષ વજનદાર હાલે
ઉભલ્યું આ બન્યું.
નહીં થતું મારાથી તો.
અલે
એટલે આવીને ના રખાય, આમ ઊભું રખાય.
એટલે વાંચન બંધ હતો
એ વજન પડતો તો આવડો હું કાલે લઈને નીકળી પડવા તાન.
તો તું ને સામું આવ્યો
હું તો જાઉં ખેતરમાં.
તો આગળ આમ
આઈ ગયા વાળી ઊભા ઊભા વાહા લઈને આજ તમે એકલો ને ઉતરાયણ આવી ગયા.
કોઈ નેચું નહીં હેડાનું. ઓવા મારો છોકરો બાઈક પતંગ લેવા નહીં.
હા, બાર લેવાના લૂંટણી આખી જિંદગી લૂંટે જ છે. પતંગ શું કર્યા તા તમે તામ પછી તો આવીને આડું ના રખાય આવડો.
હું તો હવે લૂંટતો ત્યાં તો જોવાના આવે. તું આમ નેકર ને ઓમ નેકર હે. અલે આ જાય ને પતંગ જાય. અરે આવી ગયો, આવી ગયો, આવી ગયો. કોઈ અત્યારે આવી ગયો. હા, આવી ગયો. હું આમ જા ને પકડવા.
એ મારું બેટું ચેન ને બેન જોમ થઈ ગયું બધું.
મારો બેટો મોટો ધંધો જગા ને. હા હા, ચોલો મોટો ધંધો. હા, હવે કપાઈ તો લૂંટવા જવાનું. મને તો જવા દેજે.
એ આ જગતુભા, અલે આ ચોકડ હેડે આવું લોબુ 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 લઈને
હા, અને પતંગ લૂંટવા જાઉં.
ચોકડ.
અને પેલા પેલા ચગાવી ગમે બે છોકરા આપણા ગામવાળા બધા એક જાય તો હું વાત કરું.
ઓવા ના હોય, ના હોય. અને પતંગ લૂંટો હેડે.
ઓહો,
અલે યાર સગાવાના હોય લે ચોકડ લૂંટ લૂંટ કરશો યાર.
અને અહીંયા પૈસા નહીં. મારા છોકરો કે ખબર કે પપ્પા મને પતંગ નહીં આલો, પણ પૈસા નહીં તમે આલો છે લાવજો 15,000 રૂપિયા લેવા.
હા તે યાર કા દોડી જ નહીં લે ઓછી ના
તાર હું ને કાઢીએ બોલ બોલ કરી ના જવા દે પતંગ લૂંટવા.
ચોકડ જાય
પેલા વિસ્તાર પેલા ગામમાં.
ગામમાં.
ઓહો,
ગામમાં નહીં લે, બધા ખેતરમાં ચકાવી.
કુંજ્યું
બધા કેટલાય જ્યાં છોકરા હોયથી તાર તાર ના હોય એ બાજુ બધું ચકી પતંગ.
હું વાત કરો. હા હા, ક્યાં છે એટલામાં?
અલ્યા હાર્યું હોય કણ આપણે પેલું પડતર ખેતર નહીં ઓ રોડ પર.
ઓહો, પેલા ખાપટા જોની પે ન્યા જોની.
ઓ આ ઈકણીઓ ઓ નેર જોડી.
હા, તો એકલ જાઉં ના
હા એ હું આવું લે હંગત પતંગ લેતા આવું તાન ચકાવું હું એ
ચાલ તો તમારા પતંગ પાછો નહીં આનું.
પાછો ના હાલતા પણ મારા કપ્પા હાથ દઈને હું બધા ખાચી ખાચી બધાને કાપી નાખું, તમે લૂંટી નાખજો.
એમ તો નોઢું નહીં ના આયા કોણ નોઢું ના
હા અલ્યા દોરી જબરજસ્ત લાયો હું.
દોઈની નોઢું દોઈની ના ચાબુ લેલો
હા દોરી દોરી ઓ ખતરનાક પતંગ કાપવા ખાલી.
તો તમે કાપશો ને, પણ નેચું નેચું કાપજો એટલે હું પતંગ પકડીને ભાવ.
ઓ એવું ના હોય.
ઓવા ઓવા, હા હા હા, તમે લેતા હું આવ્યો ફોન.
અરે નેચું નેચું કાપવું હોય. હા હું લેતા આવું. હા અલ્લા જ ઉભા હતા.
હા લેતા.
હા હા, હવે મજા આવશે. તો જેલિયું બધાના પતંગ કાપશે તો હું બધાના પતંગ લૂંટી લૂંટી અને પછી મારા છોકરાને બોલાવું અને પછી એને બોલાવું હોય તો લાવું.
આ દોયડી જો ખાલી ખતરનાક દોયડી નહીં લાયા.
હા હા હા, આ તો જેમની મોટી ફિરકી. હા,
તાણ દોયડી કેટલી બધી હે.
આવની મોટી ફિરકી.
તાણ આ દોયડી પતંગ કાપે લે ઢાસ ઢાસ બધાને કાપી નાખ.
આ પતંગ કેવા?
એ કાકા લઈને હેડે યાર.
હા, આ તો લૂંટ્યા
કાકા લૂંટે હાલ મી આલે તમને હોય કણ.
એવું.
તાણ પછી લાવો મારે ચગાવવા નહીં.
અને એમ કેમ કરતા યાર?
અને હું કહું તો ચંદુપા લઈ લઈએ યાર, બધા પતંગ હું કાપી નાખું, તમે લૂંટી લ્યો.
હા, કે જલ્દુ.
અલે અરે ચંદુપા,
અને એને લઈને આવો યાર.
અલે લઈ લઈએ પતંગ વધારે ચગા દો, કપા વધારે તમે લૂંટવાનું બધા આવશે.
પણ એને હું કરે ખબર ના?
હા શું કરો?
એનો પતંગ બધા ફાટેલા ફાટેલા લઈને આવો.
પતંગ ફાટેલા હોય હાજર હોય યાર અમુક તો.
હા ના, આ ટોકો પાડો.
ઓહો વળે હું બોલાવું તો કે એ હાંગા હાંગા જીએ લે આપણે.
હું જાઉં એટલે લૂંટવા. એવું?
ઓહો અલે ચંદુપા, આ ચંદુપા,
હા, તો હું લાવું.
અલ્યા, હું આ કરીએ?
લે હેડ લે
ચોકા હું થયું?
લે ઉતરણ કરવાની આબુ.
ઉતરાયણ કરવા?
તન
એટલે પણ પતંગ તો નહીં મારે યાર.
તે પતંગ લેતા હોય ફિરકી લેતા હોય, હું તો હેડે ચકાવા.
ના ના, પતંગ હશે પણ દોરી નહીં મારા.
તે એવું કરું
ઉભા, હું પતંગ તો લેતા આવું.
જો હું કહેતો તમારે ઓને કોણ તો ના જ હોય.
શું કહેતો તો? અલે આ ચેલા લાવશે રહ્યો.
જો દોરી લઈને આવે તો એનો પતંગ પણ હું જઈનું નાખીને ફોઈ નાખે.
હા હા એવું કરવાનું. મેં તો ચકાવવાનું ને ચકતા ચકતા ઉપર ઝાડુ નાખી દેવાનું.
અને આ તો અહીંયા પતંગ એકલા લઈને આવ્યું.
અલે દોરી લેતા આવો.
દોરી નહીં કહું તો હું તમને ના પેલા કીધું નહીં દોરી આ શું કહું.
અલે આશા ઘરમાં ગોતી લાવો તમે. અલે આશા લે લેતા આવો.
અને લ્યા કે યાર, અને એનો આવાજ નહીં આવતો.
અલે હેડા કે યાર
આ વજન લાગ્યો.
અલ્યા અલ્યા જ્યાં બા ઉત્તમ પડી ગયા ભાઈ.
હા હા,
આ ઝાડુ લઈને આવ્યો કે લેબડો કાપી લઈને આવ્યો?
અને અહીંયા ઝંડો. હા, ઝંડો.
હું જાણો એકલો કેટલો ભારે વજન વાળો હોય યાર.
આ તો ભાને લ્યો લ્યો યા અને તો ભાને.
મને ભૂઈ નાખ્યો.
હા, લ્યો.
અલે ભૂઈ નાખ્યો યાર મને યાર વાજી જબરજસ્ત.
એ જગતો બા લેડા આ લાજો બા.
હા ચાલો લાયા તમે દોરી?
આ તો ઉતરાણ લે હંગરી મેલી હતી મુએ તો તમે વળી કે લેતા હો તો હું લાયો.
એટલે રાબી પડે હું. ચાલો
અલ્યા મારી વાર ભાઈ ના લઈ લો.
અને હું આમે હું બધું તમે પકડી લો, એ પકડી લો બધો પેલો બા બા બા.
શું કર્યું તમે? લે હાલો.
આ પકડી લો તમે.
એટલે મને લૂંટણીઓ બનાવ્યો.
ના, હું આ પકડું ને.
આ મારી માની શોખ ઊંચો નહીં થતો હળવો કહું.
આ બધું એ પકડજો યાર. હું નાખજો.
હેલો હેલો.
ના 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 ના, તમે કાપશો ને બરાબર.
હું ને અલે જબ્બર કાપો જબ્બર, કોઈને પતંગ નહીં ચકવા દઉં વાત કરો.
તમે હા હા, હું તો ખાનામાં બન્યો યાર.
અલે ભાડા કે તમે કરો તા તમે ચોકા હેડે લે.
અને અહીંયા હિસકો ના યાર.
હા ચોકા હેડે ઉતરાયણ તનવા, ઉતરાયણ કરવા, ઉતરાયણ તનવા.
અરે મધુરબા,
પેલો વાત પાડે દેખો તમારા.
ઉતરાયણ કરવા યાર.
અલે ઉતરાયણ કરવા કહું યાર.
અરે આજુ 5 દાડા વારે ને તમે ઉતરાયણ કરવા માંડે.
મને માર પાડો મારો. લે નહીં આપું, લે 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 નહીં આપું, લે
અરે નહીં નહીં વાત પાડતો યાર.
બરાબર બરાબર.
માર માર નહીં યાર.
તાન વાત ના પડાય ચકના ના. તાન એ ના, મારો કમ નહીં આવું પડવાનું.
વાહ, લે પકડજો, આ પકડો, લે પકડો.
હું તો પીપી આવી રહ્યો, મારા કમ નહીં હું.
હા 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 હા,
એ તે આટલી દોડી ચાલતી છે લે.
અરે યાર
બે ભીખીઓ નથી, બધાના પતંગ કાપી નાખવાના, બધાના.
હે તું આવડું મોટું ઝરડું લઈ તો કે હેડે લે.
અને લૂંટવા
હું લૂંટવા આખી જિંદગી લૂંટે કુ લે.
લૂંટવા લે. એ બધા ભાગમાં લૂંટો હેડ્યો.
અને પૈસા નહીં.
હા
એ બાવળિયામાં પડેલા કોટા પહેરી દે લે.
હા, અને ખાના પકવાનો યાર.
તાન
ખબર નહીં પડતી તને તાણ.
અને યાર હું આવા ખાના નાખો.
આ તો આટલા ખાડો રાખવો પડે તમારા જેવા માટે.
હા, વાજુ મને તો મહિલા.
એ હું કહું, હું લેતા આવું
હા
બધું આબુ ચગાવા
પતંગ.
ત્યાં તો એક તાર ડોશીઓની ગુલામી કરે વાળું હોય કચરો ખબર નહીં પડતી.
તાણ માં ઘેર થોડું જઈ વાળી આવજો.
એ તો લે છે.
આટલા બધા વારવા આયા હતા 100 રૂપિયા આખા દા આવો.
હું દોનજી આલી એક દાડાના. લાવું પતંગ લઈને આવું.
હાલે
હા, કોઈ હેને હેને ક્યાં હેને
પતંગ લેવા
પતંગ લેવા
અમે હેનું હો પતંગ લૂંટવા
તો કન નહીં લે, આવે હંગત હંગત જીએ મજા આવે યાર.
મજા આવશે.
તાન
આ તમે પકડ્યો, મને મજા નાખી પકડો. હા, એમ પકડી ના. હા હા,
મારું બેટું જબ્બર ભાડે યાર, કેટલું બધું વજન વાળું.
અને અહીંયા લ્યો.
એ હું આવ્યો.
આમ પતંગ.
આવું લાય વળી એક જ
ગટ્ટુ
હા હા, આનો કરતું.
એટલે દડો હતો
અલે ગટ્ટુ ગટ્ટુ લાયો.
ગટ્ટુ ગટ્ટુ
ના, પેલો ફૂટબોલ નાખે, પેલો નમેલો આમ ફૂટબોલ નાખે.
હં.
નહીં,
નેના છોકરો રમવાનો.
અને પણ આનું દોહી અહીંયા
હું દોઈની જ છે ને
આવી દોરી બંને ચાલો.
તાણ.
નવરંગ વાળી નવરંગ વાળી
એટલે નવ રંગ લે દોયડી. અને આ એક પતંગ લઈને આવે ને, આ તો તે મારા પતંગ, ત્યાં તો તે પતંગ હે ને
હા, તે આ તો એક જ ના.
લે હેડો મથુરબા, આ જાણબા હેડો કી.
મારે કેટલા સુધી ચાલશે ખબર?
હા, હેલો હેલો હેલો, પછી કરી વાત હેલો.
આ એક પતંગ તો હું ઉતરાયણ સુધી ચલાય.
હા, એક જ નહીં વાત હેલો હેલો.
લે
અરે અહીંયા તમે કાપશો ને પતંગ?
ઓ
અલ્યા જબ્બર જબ્બર
હું તો
એટલે
આ બધું કાપો.
જબ્બર કાપોય.
કાપી મને.
આને કાપે ને હવે તો હું કાપું.
અરે અરે અરે, ભણો ભણો, અરે ભણો.
આ પતંગ રહ્યો
અને અહીંયા પતંગ પતંગ, અને પતંગ પતંગ ખાને જો.
લા હું ચમા ચગા પર
ના ના ના, પતંગ પતંગ.
પતંગ પતંગ.
અરે હું કઈ
હાથી જીનું હાથી જી
અલ્યા પતંગ લેવા વી બતાવો લે.
ના ના ના, પતંગ. અલે હા, અલે મારું હા એનું પતંગ બનો.
પતંગ પતંગ પતંગ.
અલે ના, જો આવું કરી દો.
મારા પતંગ એ ફાટી ગયા.
વાપરતું નહીં યાર તને તું કઈ નહીં.
પતંગ ફાલે પતંગ
હું યાર તને કઈ કહું વાપરતું નહીં, મને આજે દે યાર.
આવું કર, પતંગ ના એક પતંગ ના પતંગ ના થઈ દો યાર.
કોને મારે બે જ પતંગ તાન.
હાલો જાણબા,
એને ફાડે લઈ લ્યો.
ના ના, હું આ બધા ફાલ નાખું.
હાલો જાણબા જાણબા હાલો.
ના તારું ના બધા ફાલ નાખી.
એ ઉપર મારું છે ને જાણબા ફાડ્યો ના.
ના
આ જાણબા પતંગ હાલ દો.
અરે
ના ના
એ પતંગ આપો યાર.
હું વાપર વાપર.
ના, પતંગ ના.
હું ચકા બધાને કાપી નાખું, તું લૂંટી લેજે હેડ અત્યારે.
હાલ એક પતંગ આપેલો.
કોને એકાંત જઈને આલુ હેડ હેડ.
હાલ હાલ
લેડો તમે યાર મને આલી દીધો તાન મોને મોને હું કશું કરો યાર.
હાલો.
અસકે ફાડીને જ મેલ્યો ને જગતા.
તા
અને આ પેલો ધાન પતંગ અધા ધાન.
અલે તું હેડ ના વાંચી આમ હેડ.
અને ફામ જાઉં.
અરે હેડ લે.
હેડો કી યાર.
અને
હે, મારા વાનો ખેંચવો પડશે.
આ મારું બેટું મારે તો ક્ષેત્રમાં ઘર આલ્યું ને તે ઉતરાયણ નજીક આવી, છોકરાએ જપતો નહીં. ઘઉં આયા તે બધા ઘઉં એ ભાજી નાખ્યા. પતંગ પતંગ કરી તો અડધા ઘઉં ભાજી નાખ્યા મારા, કોઈ ખબર જ નહીં પડતી. અરે ચોડે ચોડે લે, આવ લઈને હેડ્યો.
અલ્યા અલ્યા, ગામમાં ગયા પતંગ નું શું આ?
અરે ઉતરાયણ હજુ 6 દાડા વાર
પાંચ દાડા છે લે આવે.
વધારે અને તમે બધા પતંગ ચગાવજો.
પોદાર આવે છે રાત્યા દારે. તાણ
હવે
અરે તમારી ઉંમર કેટલી થઈ?
કેટલી થઈ?
તમારે પતંગ ચગાવવાની ઉંમર?
અમને 70 થયા, અમને 80, મારા 60, પેલો પોહેટ.
તમારા છોકરા પતંગ ચગાવવા એટલે છોકરા ઘેર નહીં?
દીવા છે.
ગટુભા, માની છો કે બધા તહેવાર ભૂલા, પણ આ તો તહેવાર ભૂલાતો જ નહીં.
હા,
એ ઉતરેણ તો ના ભૂલાય કદી.
આ તો એ
અરે ઉતરાયણ તો મારા ઘઉં ભાજી નાખ્યા.
અરે ઉતરમાં ડીજે વાગતું જે મોજ આવે તોડી નાખે એવી.
તાણ ઓમ બધા.
એ તો ઉતરાયણ દાળ કરાય.
જણુભા, હું ચડ્ડી પહેરતો ત્યાંનો મને તો આનો શોખ જ ચગાવવાનો.
અરે હું તો નાનપણથી ચગાવતો હતો.
વાત કહું, આ ગામ ક્યાં વાત કહું, ઓહન ઘઉં મુએ જ બાજી નાખે ને હું જ પડ્યો કાલ.
અરે અરે કોકના વગાડે.
ઓહો, હા, બોટલા લેવો.
કહેતો ને કહેતો ને કે બે કાયા હતા તાર ઉપર.
એ મને તો ઉતરાયણના દાડે 500 500 1000 1000 પતંગ લઈ આવતા મારા બાપો.
હાય, પણ નહીં,
તાર હું તો નાનપણનો શોખીન હોવાનો.
અલે હું 2000 રૂપિયા પતંગ ચડાવ્યો તો.
તમે એમ નહીં, તમે બધા ભેગા મળીને ઉતરાયણ કરવા જાઓ હવે ક્ષેત્રમાં, હજુ ઉતરાયણ આવી નહીં પણ લડતા નહીં બા.
એ ના લડીએ યાર,
ના લડીએ યાર, એમ તો યાર.
આ આર્યો કોઈ આવડો મોટો ઝંડો લઈને કોકના વગાડ્યો તો
ના વગાડાય યાર.
તમારા પતંગ નામાં વેચતા હતા, આટલા બધા ભેગા કર્યા.
મારે તો નહીં, મને તો શોખ જ નહીં. એટલે મારા ખેતરમાં આવે છે પતંગ,
તમારા ઘઉં ભાઈ ગયા ને
ઘઉં ભાજી જ નાખે છોકરો હતા
કાલ યાર છોકરો કેટલો બધો હતો
બબાલે કાલે બધા આખો પણ આ આ કરે પતંગ આવે.
અને હું યાર આખો ના કોઈ જતું નતું.
હવે છોકરાને એવું કરવાનું મારવાનો?
તમે આપું ઉતરણ કરવા હેલો.
મને તો શોખ નહીં ઉતરાયણનો,
લે હેડો હેડો,
અને હેલો અહીંયા,
હું તો જવું ગમ સાઈડ હવે.
બે ત્રણ છીંગો મારજો, ખીચું ખીચું.
અને હેલો કે
એમ નહીં, આવી ઝંડો કોઈને વગાડતા નહીં પા.
ના નહીં વગર હેલો હેલો.
પા લડતા નહીં, હરી મારીને ઉતરાયણ કરજો.
ના લડીએ લે અમે.
એ હોય ના હું કોઈ નહીં જાણ. આપણે
આપણે તો કીધું આમ તો
હા મથુરભા, પેલા હું કહી કે તમારે છોકરો કે ઘઉંમાં પડ્યો હતો, અરે એને તો ખબર હે કાલે જ મેં આરોટ્યો હતો.
ઓમ ગભા નાખો કે યાર, અને ગભા હા વજન આવું. હેલો.
એ તો કહું કે કાલ હું આરોપ તો પછી
જગ તો ભમાયાનો ટેડા ના હોય.
અને હું જ કાન પર લેનો. ઓહો,
હેડો કે તમે તો ઉતાવળા હેડતા જ નહીં.
અને પતંગ અરે હો, તેના મને પતંગ થતા. હા હા હા,
પાડો પાડો.
એ હેડો હેડો, તમારે લૂંટવાની જાન.
આ પકડજો પકડજો, આ પકડજો.
હાલ લે લે આ તારી.
આલ્યો ચાલો. અરે ભોગા,
અરે નેન ચકલું શેડું હો.
હા હા હા
ઓહો, કોટા લે જોજો, આઈને જોઈને આવજો.
પછી આમાં જોજો,
આ હેડો,
આ જગ તો કાઢ્યો, આ લૂંટણીયો થઈ ગયો તે
પતંગ પતંગ દોડો.
હા હા, કેટલા બધા પતંગ ચગા. હા
જગ તો બા પાછળ થઈ ગયો.
અલે આ પતંગની કોઈ વાત કરું, આખું આકાશ ખાલી હે. આયા એટલે તો તે પકડ હું ચગાવું.
હા, આ વાંધો જાય, હું ઊંધું.
બરાબર, હું એ પતંગ ચગાવું.
અહીંયા
એટલે એ મેં હા, બસ એમ કઈ બે રે.
તમે કાકા, હું ઊંધું. હા
હા, અમે હું કાપું ને તું લૂન.
હા હા, હું આગળ ઊંધું.
હું એ ચગાવું.
એટલે વાયરો છે સાઈડ લે. અરે આ તો ખાપ થઈ જાય.
એટલે મારા પતંગ ફાટી ગયા.
હા, એટલે જણબા એવું કરો.
કિન્ને વાદુ કિન્ને.
અરે આ તારી બાબા કિન્ને બોધેલી હે.
હું એવું અધીન જ લાવ્યો તો. હાય,
ઓય, હા, બહુ મજા આવી.
હું જોઈને ચમ ના હોય
એટલે જણબા નુકસાન આવ્યું, ખાપ ભાઈ જઈ. હા,
હું તો પતંગ ના આલું હવે.
કર્યો હો તમારા જેવું.
એટલે હું તો એક જ પતંગ લાવ્યો તો યાર.
હું તો ના આલું.
કોઈ વાંધો વાંધો, હું તો એમ તો ઘેર ઓપરેશન કરી નાખું.
કર દો ઓપરેશન.
જણભાઈ પતંગ આપો.
મારા તો બે પતંગ પડ્યા ની યાર.
કોમ ખા બોલા.
આ હું કાઉ લે અને શેનો ટેપ લાવ્યો કોઈ?
અરે વાયરો ચિહ્ન હો જણબા.
શેનો ટેપ હું લાવ્યો?
હા, આલજો મન
એ આઈ
પકડ નાખી યાર.
અરે આ તો બહુ ઢడ్ડો ચડી ગયો આમ તો.
તું ધદ્ધા જેવો હી ને.
તાણ. એટલે આમ તો ચગાવતા અલગ નહીં આવતું યાર. એટલે આ ચંદુબા ચગાઈ આલું, તમને નહીં આવડે યાર.
ના ભાઈ. અલે
એટલે ઓન તો આવડતું જ નહીં યાર. હા જાણો બા, ઓન કદી શીખવાડ્યો કે નહીં શીખવાડ?
આવ
અલે તજ્યો, લે મારતો તજ્યો.
અલ્યા ચજ્યો ચજ્યો ચંદ બોલો ચજ્યો.
ચંદુબા ચગ્યો, હું આવ્યો.
હું આયો.
અલે તજ્યો દેખા ચંદુ બાળો. આ તો વીઆઈપી પતંગ હા.
એટલે મારે તો ઝઘડો ચડાવવાનો.
હા જો અલ્યા ચંદ બોલ કટ છે લે.
હા,
ઓ કટ છે કટ.
એટલે મથુરબા ચગાવા ચગાવા.
એટલે હું ચગાવ ચગાવ. અ જણબા, તમે પતંગ ભોય નાખી અપા જજો.
આવ શું કરો?
અ મારા ચગ્યો ચગ્યો.
કાના તજ્યો જો.
અરે અરે ચંદુબા તો બાગો પતંગ લઈને આવ્યો કોઈ.
મારું જીજે 2 હા 2 હા.